ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
એમાંય વરના માને તો હરખ માતો નહીં વેડવા, કારણ કે દીકરાના લગ્ન ઈથી ઉજળું. અને એમાંય સાહેબ લગ્ન પ્રસંગથી નાસભાઈ વધારેમાં વધારે ઉજળો કોઈ પરિવારમાં પ્રસંગ જીતુભાઈ ન હોઈ શકે. અને એમાં દીકરીનો પ્રસંગ તો રાજભાઈ એવો છે કે એક સાબડાની અંદર તમે હરખને મૂકી ગયો, બીજા સાબડામાં કરુણાને મૂકી ગયો, શુભ કરુણા, પવિત્ર કરુણા. અને પછી તમે કાંટો ઊંચો કરો ને તેમાં કયો હરખ ને કયો કરુણા એ નક્કી ન થઈ શકે સાહેબ. હે, કારણ કે એ વરના બાપને તો કેવલ સાંભળી લો પોતાના દીકરો પરણાવવાનો હરખ હોય છે, પણ જ્યારે દીકરીના બાપને એક આંખમાં મહેમાન આવ્યા એનો હરખ ના હોય અને બીજી બીજી આંખમાં સાહેબ દીકરી વિદાય ના હુડા હોય છે. એટલે એક કરુણા અને હરખથી જે સભર જેને કહી શકાય એવો આજનો રૂડો કાર્યક્રમ છે. ભાઈને મેં કીધેલું થોડી વાર અમે આવશું, પણ અમને એ ખબર નહોતી કે અહીંયા અમારે બેહવાનું થાય. પણ થોડી વાર આવ્યા છે ત્યારે ખૂબ અહીંથી ગીતો બેન ગાવાના છે. પણ રાજભા મને એક ગીત હજી આપણા ગામડામાં ગવાય છે અને દીકરીઓ આપને બધાને પ્રાર્થના કરો, જ્યાં મોટી ઉંમરની માવડીઓ બેઠી ને તો જૂના ગીત લખાય તો લખી લેજો. જેમ સાચું હોનું નહીં મળે ને એમ એક દી આ જૂના ગીત નહીં મળે, કારણ કે બધી વસ્તુની ઉંમર હોય. આ નોટોની ઉંમર ન પૂરી થઈ ગઈ ભગ નહીં. એ તો આપણે લહેર ખડ્યા છે ને આપણી પર ભગવાનની કૃપા છે ને, અહીંયા ટેસ્ટથી બેઠા બાકી જોઈ આવો શહેરમાં વારામાં ઉભા લાઈનમાં આમ. એક ભાઈને કીધું કે શું ભાઈ, એક જણાએ કે તમારે કેટલા દીકરા હતા? ચાર દીકરા. હું દીકરા ધંધો કરે હતા કે એક એસબીએસ બેંકમાં છે, એક બેંક ઓફ બરોડામાં છે, એક આઈસીઆઈસીમાં છે અને એક ગ્રામીણ બેંકમાં છે. ઓહો, ચારેય દીકરા બેંકમાં નોકરી કરે કે લાઈનમાં ઉભા નોકરી હું કરે? એ ત્યાં લાઈનમાં ઉભા. આપણે બે દિવાળી હતી કે બે દિવાળી હતી, એક મૂળ આપણી દિવાળી, એક બીજી દેવ દિવાળી. ત્રીસ તારીખે દિવાળી હતી, અગિયાર તારીખે દેવ દિવાળી હતી, આઠ તારીખે નવી દિવાળી ઊભી થઈ, મો દિવાળી. જે મોદી વાળી જે થઈ છે, નહીં નહીં બધા સ્વીકારી લીધું સાહેબ, બધા એને ખૂબ સારું આમ લેવલ થઈ જાય. થોડાક દિવસ આવવા ગયો આમ જો શહેર વાળા ગામડા વાળા દેવા રૂપિયા આવશે, વર્ગે દેજો પણ અમારા રૂપિયા રાખો. હા, આગળ નકો સાહેબ આવી બધા. હા, એટલે ત્રીજી વાત તમને છેલ્લી એ વાત કહી દઉં કે મોદી સાહેબે મને તમને પચાસ દિવસ આપ્યા.
બહુ ઝીણી વાત છે. સરકારે પચાસ દિવસ આપ્યા, તો પચાસ દિવસ હોવા છતાં આપણે અકળાઈ ગયા. ઓલો એક ક્ષણ નહીં આપે ત્યારે શું કરશું? માટે થોડીક વ્યવસ્થા કરી લેજો આવા હારા કામની સાહેબ. હ એ આવો આવો રૂડો જયારે અવસર, એ ભાઈ લગ્ન, એટલે મારે એક નાનું એવું ગીત, એટલે બેનો નહીં કહેતો હતો કે એવા ગીત લખી લેજો, જૂના ગીત લખાય ને, કારણ કે દીકરી માંડવામાં ફેરા ફરતી હોય અને જૂના ગીત ગવાતા હોય તો એ ગીતમાં શિખામણ મળી જતી હતી કે હાહરવેલમાં કેમ જીવાય. અત્યારે તો જે વિટામિન વગરના જે ગીતો લાવ્યું છું અમારી માવું, ઓહો, આપણને એમ થાય કે આ ગીત સાંભળવા કરતા વરરાજન બબે ઢીકા મારી લીધું તો સારું. મેં સાંભળ્યા ગીત, જૂઠ બોલે માંડવા ડોલે, અમે સસરીએ જવાના, અમે પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને મારા બાપનું શું જાય. આ ગીત ન કહેવાય સાહેબ, પણ ટૂંકી વાત લઈ અને મેં કીધું એમ સમા સમાના ગીત હતા. ડાયરો બધો ઉતારે બેઠો હોય કેશુભાઈ, અને માંડવે ગીત ગવાતા હોય ને એ ગીત ઉપરલી ઉતારે ખબર પડી જતી હતી કે માંડવે કઈ વિધિ હાલે છે. અરે એ રીતે ઢોલના તાલ હતા. માંડવાનો ઢોલ નોખો હોય, માયરાનો ઢોલ નોખો હોય, વરરાજાને પોંખતા હોય ત્યારે ઢોલ નોખો વાગતો હોય. આ જો આ દેશની સંસ્કૃતિ છે આ. અને એમાંય આ ઢોલ છે ને આ દેશનું રાષ્ટ્રીય વાદ્ય છે. આ ડીજે અને બેન્ડ વાજામાં બહુ ન જતા, ઢોલીઓને હાચવજો, કારણ કે આપણી માવું છે ને સાહેબ, ચોખાન કંકાવટી લઈને ઢોલને વધાવવા જાય છે, પછી ડીજે ને સાંજા કરશો નહીં. આ દેશની એ એક સંસ્કૃતિ છે આ. હે, અને આજના રાતના તમે લગ્ન રાખ્યા મને બહુ ગમ્યું છે, કારણ ડીજે પણ નથી. તમે જોયું ઢોલ ને હરણાઈ મેં જોયું, એ તો હું જોઈને ન આવ્યો. આ બધું સારું છે એને એટલે તો યાદ આવ્યું, આ બધા જોયા એટલે. બાકી ડીજે હોય તો હું થોડા આવી વાત કરું. હા, ડીજે વાળા આડા ન ફરક મારે ભાઈ અમે શું તમારું ખરાબ કર્યું? મેં જોયું અહીંયા. અને રાતના લગ્ન પાછા, કારણ કે તમામ નક્ષત્ર અત્યારે હોય છે, દિવસે નક્ષત્ર નથી હોતું, રાત્રે તમામ નક્ષત્ર હોય. સતપતિ સાત ઋષિને જેની પૂજા કરવામાં આવે માંડવામાં, એ સાતેય સતપતિની રાતે હાજરી હોય. એક ચાંદરડાના એ એક લુમખો છે, એને વરમાળીઓ કહેવામાં આવે, એની પણ હાજરી હોય. અને એક પ્રકૃતિને ખોળે સાહેબ લગ્ન થતા હોય, વિઘન કોઈ દી આવે નહીં.
એ તો પછી આપણે વ્યવસ્થાના પ્રમાણે દિવસે કરવું પડે લગ્ન બધા. આ જે સમૂહ લગ્ન જે થયા છે, ઓહો, આપણે એમ થાય કે વહેલા વી આવ્યો. અત્યારે તમે જુઓ બધાના લગ્ન, એમ થાય કે પાછા કંઈક હજી કોકની જાનમાં જાય એમ, તને બીજું ન આમ કાંઈક તમે પાછા ટૂંકું અને એમાં ભાવ ભાવ બધા ઢીલા પડી જાય. માયાભાઈ આવું હું અહીંયા રડાવો? હમણાં તો એક જણો બેંકમાં રોવા મળ્યો કે આ જૂની નોટો દઈ જાઓ, નવી નોટો લઈ જાઓ, આવું સમાજમાં કેદી આવશે? સમજાય જયારે દાંત કાઢજો. નોટો બદલી પણ ઘીરે કઈ ફેરફાર ન થયો. અરે માણાના તો વિચાર છે કઈ. હા હા હા, આ તો અત્યારે જ ફૂટ્યું. આવું થાય છે અંદર, અંદરથી ઉગાવ આવે, શું કરું? આમથી અમારે હાજરી તો આપવાની જ હોય, પણ અહીંયા આવીએ ભાવેશભાઈ મને કે ઘડીક બોલવું પડશે. સાહેબ, કાલે પરમ દિવસે હતો સોમનાથ, ભગવાન સોમનાથનું પ્રાગટ્ય દિન, અને તેથી પેટ ત્યાં પેટ ભરીને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કર્યા. એમને કેવો રાષ્ટ્રીય નેતા હશે તમે કલ્પના તો કરો યાર. હે, આઝાદી મળ્યા પછી પહેલી વહેલી યાત્રા એ સોમનાથની કરે અને ખંડેર હાલતમાં સોમનાથના મંદિરને જોવે અને રાજભા દેશનો પહેલો એલો ભીષ્મ પિતા પછી રાજકીય ક્ષેત્રમાં કોઈ પ્રતિજ્ઞા કરવા વાળો મળ્યો હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે. આ તો જો તેથી જો વડાપ્રધાન બનાવી નાખ્યા હોત ને તો અત્યારે જે ભોગવવું પડતું કાંઈ ન હોત, સોફવાળી કરી નાખી હોત ડોહાએ. હે, અત્યારે જે આપણે ઘણા મને કે આ નોટું બેન કરીને આ બધું છે, હું મેં કીધું સાડા બાર હજાર કરોડ નકલી નોટું ગળી ગઈ હતી. શું કરે પછી મોદી સાહેબ? અને ત્રીજી વાત, ટેક્સ કોઈ મારો બાપો નથી ભરતા. આપણે વાતો કરી છે, કારણ કે આ દેશને કમાણી હોય તો કેવલ ને કેવલ રોડ અને ખાણ ખનીજની. હવે એની ઉપર કેટલા ડિપાર્ટમેન્ટને પાછા હકારવાના, હથિયારો લેવા કે નહીં? ત્યાં હું ગારાના ગળાયા ગારિયા નખાય, ભૈયા પાકિસ્તાન વાળા, ભૈયા પાકિસ્તાન, વાતું થાય ડોહી. ઓલા કઈ માસી દીકરા ન હોય, ગોળ ડરાવી નાખે. એટલે એને જે નિર્ણય કર્યો છે, હવે એ રાજા છે, અને મને ગમ્યું એ કે એ નિર્ણય જે કરે ને એને એક નહીં ન ખબર હોય, એને જ્યારે ઉગે ત્યાં નિર્ણય કરી નાખે. એ રાજાનું લક્ષણ છે. વિચારણા ન મૂકે આમ કરજો તેમ કરજો તો કઈ હાલવા ન દે કોઈ, કારણ કે હવની પાસે નોટ હોય ને આની પાસે. બીજી વાત, એને બાપ પોતે લાઈનમાં ઉભા રહે તો આપણે ઉભું રહેવાનું શું વાંધો? વડાપ્રધાનની માં લાઈનમાં ઉભા રહેતા હોય અને એ કરતા છોડો નહીં. આ દેશ માટે મારા દેશના યુવાનો, મિલિટરીના યુવાનો આખી રાત જો એમ ક્યાંક બોર્ડર ઉપર ઉભા રહેતા હોય તો આપણે ઘડીક લાઈનમાં ઉભું રહેવામાં શું વાંધો છે ભલા માણસ? હે, એટલે મૂળ મુદ્દો એટલો કે એવું સારા માહોલમાં ટૂંકમાં મળ્યા છે અને કાંઈ વધારે કોઈ નોટું બગાડે એમ છે નહીં. અરે ભાઈ, અમારે કાલ કાલે જ પીઠાભાઈ પ્રોગ્રામ આવ્યો ઉના પાસે. આજ હું આમના હળંગ આવ્યો જાઉં, ઉના પ્રોગ્રામ, સોમનાથ પ્રોગ્રામ પૂરો કર્યો, પછી ઉના આવ્યો ગરાળ ગરાળ મોઠાણ ગાંગડા, ત્યાં પ્રોગ્રામ પૂરો કરીને સવારનો એમના લગ્નમાં સૌ દોઢ કલાક હું તો કેશું ભાઈ, એ તો તમને એમ થાય કે કલાકારો મારા વાલીડા ટેહડા કરતા હશે. એ કાલ પ્રોગ્રામમાં ઓલા બિચારા બે લાખ રૂપિયા છૂટાના લાવ્યા, બંડલો મૂક્યા, પાંચ મિનિટમાં છૂટા લેવાઈ ગયા. તે બાપુ મહંત હતા ને, એની તો જટા ખોલી, મને કે ક્યાં વાત હે, સબ ઉડેગા. હું કહું ભૈયા ગયા ઘેરે, હું સબ ઉડેગા ગોતો ઓલાને એમ છું કે ત્યાં બેંકમાં લાઈનમાં ઉભો રહેવા કરતા માયાભાઈના ડાયરામાં વયા જઈ જૂની નોટો લઈ લઈને એ દહના બંડલ નવા કડાક આપે. કાલે એવું થયું, જો હું કરી લ્યો, કાંઈ ઉડ્યું નહીં ને હવારમાં મારે કાંઈ ઉડ્યું નહીં. એ જે લઈ જાય ઉડીને મારી માથે આવ્યું બધું. અરે માયા ભાઈ ક્યાં કરેગા, ગાંજા કે સલમ કા નહીં રહા હૈ, સાલા સબ કુછ લે ગયા. બાપુ બાપુ જટા ગોતે, મારી બેરી જટા કિધર ગઈ? ક્યાં છે બાપુ, તમને ખાલી ચડી ગઈ કે લાગે? બાપુને ખોપરીમાં ખાલી ચડી ગઈ. એને એમ થયું માથા ઉપર જટા જ નથી એમ. હા, એટલે તો તમે બધા ધ્યાનથી સાંભળજો, આમાં હારું છે ને. હા, એક છોકરાના ઉપર એના બાપા કીધા, જાતો બેટા આ ચોકમાં અવાજ ખેનો આવે જોઈ જો જોઈ ચોકમાં અવાજ એનો આવે તો ઓલો ગામના ચોકમાં જોઈ આવ્યો, ન્યા કેવું કોઈ એ કે એમાં નહીં, આ ટ્યુબલાઇટ ના ચોકમાં કહું. હા, એટલે સમજવામાં ઉતાવળ ન રાખવી પડે સાહેબ. પણ મૂળ વાત મારે બે જ મિનિટની કરવી છે ને, કારણ કે હવે આ મેં કીધું ને આ પૈસાનો પ્રોગ્રામ છે ને, કેવલ પ્રેમનો પ્રોગ્રામ છે. એટલે ભાઈ તમે બધા બેઠા છો એટલે મને હું કરવું મારે? રાજભા એક ગીત ગાઈ નાખો. આવા રાતના લગ્ન હોય આપણા અત્યારે છે, ત્યારે તો વાહનો નહોતા, બળદગાડામાં જાન જાતી છે. આઠ આઠ દી અગાઉ પીઠાભાઈ કહેવાય ગયું, આપ બધાને ખબર છે, આઠ આઠ દી અગાઉ કહેવાય જાય કે તમારા ગાડું અમારે જાનમાં લઈ જવાનું છે. અને એમાં સાહેબ વરનું ગાડું કરવાના તો કેટલા હરખ હોય માણસને. કોના બળદ હારા છે એ બળદ એને એને કયો એ આપણું વરનું ગાડું કરે.
અને ગાડાની રસ્તે હરીફાયું થાય. તેથી જાનને ગાડે જૂતેલા બળદને ખબર પડી જાય કે હું જાનને ગાડે જૂત્યો છું. તેથી સાહેબ બબે જણા ઊંટ ઉપર બેઠા બેઠા રાહ્યું ખેંચતા હોય, નાખોરામાં લોહીને હેર્યું છૂટતું હોય બળદને, પણ એ ધોરીલે હાથમાં ન રહેતા હોય. અને એ એવી રીતે હરીફાઈમાં ગાડા જતા હોય, ગાડા પછડાતા જતા હોય અને દીકરીઓ ગાડામાં બેઠી બેઠી ગીત ગાતી હોય. અને એ પછડાતા ગાડામાં જે ગળાના વાઇબ્રેશન આવતા હતા એ તો એ વખતનો વગડો ભાગશાળી કે ગીત એને સાંભળવા મળ્યા સાહેબ. એ જે પછડાતા ગાડામાં જે એ એ જે ઢાળ બનતો જતો હતો ગીતનો, એક ઠાઠ આવતો જતો હતો. અને એવી રીતે જાન જેમ કહેવાય કદાચ મોડું થાય, હાંજ પડી જાય, ઝાલર વાગી ગઈ હોય અને દીકરીની જાન ના આવી હોય ને, ત્યારે ડેલીએ વાતો થતી કે હજી જાન નથી આવી, બે બે ઘોડા હામાં મોકલો ભાઈ, કેમ જાન હજી નથી આવી? અને તેથી રાજભા બારવટિયાના લૂંટારાના જમાના. હા, અને પાછા દરેક વરણના ગીતે નોખા હો, ગીત ઉપરલી ખબર પડી જાય ક્યાં વરણની જાન જાય. વાણિયાની જાન જાતી હતી કેશુભાઈ, હાણ બારવટી આડા ફેર્યા ને જામગરી ફોડ્યું ઢળી બાંગ કરીને ભાગ ન ભાવે પકડો. બધા હમણાં કે એટલે ઘડી ભાઈ વાણિયાના દીકરા ને એ દીકરીઓ ગીત બેન કરી ગયો, તમારા ડોહા આવી ગયા. એ દીકરીઓ વાણિયા ગયું ગીત બેન ન કર્યા કે શું ભાઈ ગીત ફેરવી નાખ્યા, ગીત ગાવા મળી. વીરને હીરે જડેલી કોથળી અસ્તરો જો લાખાય વીરો જગે મગે. બારવટી સાંભળી જાય મરો મરો, આ તો આપણા વહવાયાની જાન છે, જવા દો જવા દો. વાણિયા એમ નીકળી ગયા બોલો. હા, મેં કીધું વરણ જે એ એ ગીત ઉપર વરણ પરખાઈ જતો હતો. અને બેનો માતાઓને બધાને ખબર છે એ ખરખા ઓઢણા હતા, ઓઢણા ઉપર વરણની ખબર પડી જતી. અને એ ખરખા ઓઢણા પહેરતા હતા ને એટલે બાયુ બાયુમાં ઈર્ષા નહોતી. અત્યારે તો નોખા નોખા કલરની હાડી પહેરી, અરે મારી એવી મોટી હાડી લાવી, ઓલું તો એક જ હરખું ઓઢણું ને એક જ પાણકોરું પાઘડી, નો ફેરફાર નો ફેરફાર. એટલે ભાઈ પાણકોરાના સોના પહેરીને જેને આપણા દેશી ખાડ્યુંના ખાતર કાઢ્યા હોય ને રાજભા, એ તો જાણે પગે બાંડી જ બાંધ્યા હોય એમ થઈ જાય. પછી એ સોનો નીકળે નહીં, સોના હોતું જ માલણીમાં નાવાનું, સોણો ધોવાઈ જાય, નવાઈ જાય. અને પછી એ સોનામાં હવા ભરીને ઢોરા ઉપર ઊભો હોય એટલે હાલ હોય તો કે સોનો હોગા પછી આવો હોય. મૂળ વાત તેથી બારવટિયાના જમાના.
વકીલ સાહેબ, આમાં આવું છે, મૂળ વાત ઉપર વહી આવું. ડેલી જીતુભાઈ વાતો થતી હોય કે હજી જાન નથી આવી, બે ઘોડા હામાં મોકલો, જાન નથી આવી. વાત ઝીણી ઝીણી થાતી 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 એમ કહેવાય કે માંડવે પોગે અને માંડવે બેઠેલી આપણી માવુના કાને શબ્દ અથડાય કે જાન નથી આવી, ત્યારે ગીતની અંદર ચિંતા વ્યક્ત થતી હતી.